હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં જશો? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો, આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ શીખવાનું છે છત્રીસની સાઈઝમાં. તો આપણે આ પીસ છે મિત્રો, આ મીટરનું પીસ છે. આને આપણે આ જ રીતે ડબલ કરીને રાખવાનું છે. તો મિત્રો, આ આપણે માપ લખેલું જ છે, તો આ પ્રમાણે આપણે કટિંગ કરવાનું રહેશે. તો આની લંબાઈ આપણે લેવાની છે મિત્રો સત્તર ઇંચ, છત્રીસની સાઈઝમાં લંબાઈ લઈ લીધી છે ને પહોળાઈ લીધી છે આપણે નવ ઇંચ, એક ભાગના નવ ઇંચ લીધા, છત્રીસના ચાર ભાગ કરો તો મારે નવ ઇંચ આવ્યું છે મિત્રો. પછી તેમાંથી પાછો આપણે બે ઇંચ જેટલું આપણે સિલાઈમાં રાખવાનું છે. દોઢ ઇંચ જેટલું સિલાઈમાં પ્લેટની રાખ્યું એટલું થઈ ગયું છે. ને અહીંયા પીઠ લેવાની છે મિત્રો પાંચ પોઈન્ટ પંચોતેર એટલે પોણા સો ઇંચ. તો એનો મૂંઢો ઉતારવાનો છે આપણે પાંચ પોઈન્ટ પંચોતેર. તો એ પણ આપણે પોણા સો ઇંચનો ઉતારવાનો છે. આ જ રીતે આ ફિટિંગની સિલાઈ મિત્રો, ને આ આપણે પ્લેટની પ્લેટની સિલાઈ મિત્રો ચાર લગાડવાની રહેશે. તો આપણે આ પ્લેટની સિલાઈ અહીંયા આપણે દોઢ ઇંચ ગોળાકાર આપવાની રહેશે મિત્રો. ને અઢી ઇંચ ગાની પહોળાઈ આપવાની રહેશે. આપણે પાછળના ભાગમાં આપણે કસ્ટમરના બ્લાઉઝના માપની લંબાઈ હોય એ તે રાખવાની રહેશે મિત્રો. તો મેં અહીંયા સાડા ચાર ઇંચ લીધી છે અત્યારે, ને અઢી ઇંચ આપણે એની પાસે લંબાઈ આપી દઈશું. અડધો ઇંચ ગોળાકાર આપવાનો રહેશે મિત્રો. આ જ રીતે તો આપણે પાછળના ભાગનું વાહાનું કટિંગ છે આ પીઠનું, તો આપણે કટિંગ કરી નાખશું. ચાર પોઈન્ટ પાંચ મિત્રો એ આપણે ટક્સની નિશાન આપવાનું છે. તો અહીંયા આપણે નિશાન આપી દીધું છે ને આ બાજુએ આપણે ચાર પોઈન્ટ પાંચનું આપવાનું છે, તો આપણે આપી દીધું છે. ને ઉપર આપણે ચાર ઇંચ, તો ટક્સનો ભાગ આપણે અહીંયા મિત્રો એટલો વધારવાનો રહેશે આ જ રીતે અડધા ઇંચનો. તો મિત્રો આ આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝના પાછળના ભાગનું કટિંગ, પીઠનો ભાગ કેવી રીતે કરવું એનું માપ છે. તો મિત્રો અમારો વિડીયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો. તમારા મિત્રોને પણ દરજી કામ કરતા હોય, તમારી બેનપણી છે તો એને પણ શેર કરતા જજો. મિત્રો જે આ પાછળનો ભાગ છે તે આપણે અહીંયા દોરી નાખવાનો રહેશે આવી જ રીતે. તો આપણે આ પાછળનો ભાગ દોરાઈ ગયો, બરોબર મિત્રો, આવી જ રીતે. તો આપણે એક ઇંચ અહીંયા માઇનસ કરવાનું રહેશે ટક્સના ભાગનું, તો એક ઇંચ માઇનસ કરી નાખ્યું. લેવાની છે પોય ને એવું બધું આપણે લેવાઈ ગયું. લંબાઈ લેવાની છે છ ઇંચ મિત્રો. ગાયન લંબાઈ મિત્રો આપણે કસ્ટમર કે એ પ્રમાણે આપણે રાખવાની છે. મિત્રો આપણે ત્રણ પોઈન્ટ પાંચ એટલે સાડા ત્રણ ઇંચનું નિશાન આપ્યું. પછી આ બાજુ આપણે નિશાન આપવાનું છે ચાર પોઈન્ટ સાડા ચાર ઇંચ. અહીંયા આપણે સાડા ચાર ઇંચ લીધું મિત્રો. પછી ઉપરથી આ જ રીતે આપણે માપવાનું રહેશે મિત્રો. તો ત્યાં આપણે સાડા દસ ઇંચનું નિશાન આપેલું છે, ત્યાંની લંબાઈ છે સાડા પાંચ ઇંચ. આ બાજુ આપણે સાડા પાંચ ઇંચનું લંબાઈ આપવાની છે ને આ બાજુ આપણે સાડા ચાર. તો મિત્રો જે આપણે આ દોઢ ઇંચની હું એને ટક્સનો આપણે ગાવો આપ્યો છે એટલો ભાગ આપણે પાછો અહીંયા વધારી દેવાનો છે આ જ રીતે. પછી આ જ રીતે આપણે લાઇનિંગ આપી દેવાનું છે. એની લંબાઈ આપણે એટલી પાછી આપણે ટક્સ લીધેલી છે ત્યાં સુધીને આપણે ક્રોસમાં આપવાની રહેશે આ જ રીતે મિત્રો. એક ઇંચ આપણે લાઇનિંગ કરી દેવાની છે એક ઇંચની મિત્રો આ જ રીતે. પછી તેને આ જ રીતે આપણે ક્રોસમાં આપવાનું રહેશે. તો મિત્રો હવે આપણે આનું કટિંગ કરી નાખશું.
તો મિત્રો, આપણે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું એનો વિડીયો હતો. તો આપણે બે ભાગ આપણે કટિંગ કરી નાખેલા છે, પીઠનો ભાગ ને પ્રિન્સેસ કટ બ્લાઉઝના. તો આ જ રીતે પછી આપણે જોડવાના પણ રહેશે મિત્રો. તો હવે જોઈશું મિત્રો, આપણે નવ ઇંચ એનું ફિટિંગ અડધો હિસ્સા અહીંયા સિલાઈમાં કાઢી નાખવાનું છે, અડધો હિસ્સા આ બાજુ, એટલે આપણે નવ ઇંચ આપણે ફિટિંગમાં બરોબર માપે આવશે. ને એની કમર સાત પોઈન્ટ પાંચ ઇંચ એટલે સાડા પાંચ ઇંચ પાંચ ઇંચ આવશે. આ બધું સિલાઈમાં જતા જતા આપણે ફિટિંગ એટલું બરોબર જ આવવાનું રહેશે મિત્રો. ને આ આપણે પાછળનો ભાગનું કટિંગ છે, પીઠના ભાગનું. જો કેવું સરસ મજાનું કટિંગ કર્યું છે મિત્રો. તો અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા.